ભાવનગરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત મદન મોહનદાસજી બાપાએ એકસો પંદર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. મહંતના નિધનથી સમગ્ર ભાવનગરમાં અને ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. આજે સવારે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી તેમના પાર્થિવ દેહને ભક્તજનોના દર્શન માટે રાખવામાં આવ્યો.
બાપાનો પ્રેમ, હું ત્રણ વર્ષથી અત્યારે પાસઠ વર્ષનો થયો, પણ બાપાના પ્રેમના આશીર્વાદ કોઈ દિવસમાં મેં ફેરફાર ન જોયો. અમારા બધા ભક્તો ઉપર, અમારા જેટલા બી ગોળીબાર હનુમાનના સમુદાય હતા, નાનું પતરાના મંદિરથી મને જૂની યાદો આવે, બાપા જ્યારે ખુદ બેસતા હનુમાનજી દાદા પાસે શ્રીફળને માળા લઈને, અને બાપાના પરમ આશીર્વાદ રહ્યા છે. ગમે ત્યારે સંકટ બી આપણે બાપા પાસે આવીને મન ઠલવીએ તો બાપા એનું નિરાકરણ જરૂર લાવતા.
બહુ જવલ્લે જ જે એક ઉમદા કોટીના સંતો હોય છે એ પ્રકારના એ મહાત્મા મદન મોહનદાસજી બાપુએ ગોળીબાર હનુમાનજીની જગ્યાની એક નાની ડેરીમાંથી વિશાળ મંદિરનું નિર્માણ કર્યું. કોઈ પણ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિ ક્યારેય ભૂખ્યું ન રહે, એમને અન્ન, એમને જમવાનું આ હંમેશા પૂરું પાડતા હતા. બે હજાર જેટલી ગાયોને એમણે નિભાવી હતી, ગાયોની સેવા કરતા હતા. મદન મોહનદાસજી બાપુના આશીર્વાદ હંમેશા મારી સાથે રહ્યા.